પીવે ઠાકોરજીની ચાય
ચાય
એ મોજમાં આવી જાય,
મોજમાં આવી જાય.
જો એક વાર પી જાય,
જો એક વાર પી જાય
તો બીજી વાર લેવા આવી જાય.
તો બીજી વાર લેવા આવી જાય.
હે હા, તો ઉઠો
જાગો
અને શ્રી ઠાકોરજીની ચા માગો.
બાપો બાપો,
મારા સદારામ બાપો કહેતા
કે હાચ બાવતર તમારી માં
એટલે પીવો
ઠાકોરજીની ચા.
હા, વાહ મારી શ્રી ઠાકોરજી ચા.
હા મોજ, હા, જય માતાજી. મારી માની છે બૂમ બૂમ.
એક ભાઈ વાતાભાઈ, મારી ફરમાઈશ છે, થોડો મરચાનો હમણાં ડાયલોગ આપો ને, એક ખાલી નાનો મરચું આલજો અમને હાથમાં. વાતાભાઈના મજબૂત ડાયલોગ લાયા છે વાતાભાઈ, જો મજબૂત ડાયલોગ છે મરચામાં.
વાઘુભા, આ તો બાબારીના પરચા, વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
આ બા
હા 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 હા, ખૂબ સરસ વાતાભાઈ, thank you thank you thank you.
પરચા.
હા
વાઘુભા, શરીરમાં આવતો હોય વા તો પીવો શ્રી ઠાકોરજીની ચા.
હા,
હા, જેનો ગુસ્સો આવતો હોય ઠોકો બરોબર નો મને ઠોકો.
વાઘુભા, શરીરમાં થાય કળતર તો દૂધમાં નાસીને પીવો શ્રી ઠાકોરજીની હળદર.
આભા કરતર અડધા બરતર, જેને થાય બરતર બરતર બરતર, આગળ આવડતું નહીં કરતર.
બાપો બાપો,
અરે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.
એજન્સી લીધી થઈ જાય એનું વળતર.
વર્તન ને બર્તન. જય માતાજી. શ્રાવણજી, અર્જુનજી અને ગબ્બરજી, મારી માની છોકરા પબ્લિક ની વાતો જ નહીં થઈ. યાર, આ સિટી પબ્લિક તો જોઈ નીકળી ગયું. જય માતાજી. બાઉન્સર નોકરી તો કરવી પડે ને, ખોટું ના લગાડતા, પૂછું કઈ ભૂઈ નાખતા ના મનો. આ અમારા વાહતાભાઈ village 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 કા Village Boy team હવે તમને મનોરંજન કરાવશે. ઉભા રહેજો, બસમાં ઉતરી જાય, બારો બારો તો ભૂલી જાઓ. જય માતાજી. હાલો, જય માતાજી. જાઓ, ઉતરો ઉતરો, જમ ના આવો છે યાર, ઉતરો. એ બાઈક વાળા ત્રણ જણા ભાઈ, આ ટ્રેક્ટર.
પેલે શેલારે લાવો શોપિંગ.
હા, બધા આવી જાઓ, ચલો આવી જાઓ. એ જય માતાજી.
આઈ આઈ
એ આવો અને કોમેડી કરો થોડી. વાહતાજી
ઉતરી જો હવે.
આબરૂ કાઢી. હાલો વાઘુબા, ચલ ઘટ્યો લ્યા. ઈને માની જો એને થોડું મને લાવવા મજા આવે એટલે.
એટલે જોઈ તો તમારે બીકથી જતો રહ્યો.
માની જો. હા, વાહ તો ભાઈ મારા મોજ કરાવશે. જય માતાજી.
પરખાભાઈ ડેલીગઢ પધારો, સ્વાગત છે.
વાઘુબા હારું બે જણા તાળી ઉપાડજો. બસ બસ, ખૂબ થઈ ગઈ, આટલી તો ખૂબ થઈ ગઈ.
બે જણા જ પાડો, વધારે ના.
ના પર એમ ના પર તાલ્યો તાલ્યો પારો બૂમો પારો આમોદા. ભાઈ તમે ખાલી જોવા જ આયા છો. થોડી બૂમો પારોમાં ભાઈ આવા તમે વાતો ભાઈને મોજ કરાવો.
ચેતન તો વાઘુભાઈ પાડી ઓલી જેડી હોય ને છૂટી.
તો જય માતાજી બાપલિયા. જીવનની માલિપા મજા થાય ને આનંદ થાય. આમ ડેલીકટ આજ ફરતા ફરતા દાંતામાં પગ મેલ્યો છો.
બાપો બાપો.
હા મારું દાતા. અને માં અંબાનો ડુંગરો અહીં નજીક છે ડેલીકટ.
હા હા હા
એક અંબે માની હારા મારી બે હાથ ઊંચા કરીને જય બોલાઈ દો એટલે મજા આવી જાય.
હા.
બોલો અંબે માત કી જય.
જય.
બાપો બાપો. હા ડેલીકટ, આ વાઘુભા શું કરતા હતા આટલી ઘડા?
આવ વાઘુબા ચાંદની ચેતન ની પથારી ફેવરે હરા.
હા,
ઓય ચેતન ને આજ હાજે વાઘ નહીં આવે, નક્કી શરીરમાં બળતરા થવાની છે.
અને બાળમી થઈ ગઈ છે, સબકો કરાવવો પડશે.
સબકો તો ઠીક છે, પણ દવાખાનું થાય છે તો પછી વાઘુબા ટુકડા નહીં આવે પછી.
સાચી વાત છે.
ભગતબા આવો, ભગતબા કમા ભાઈ આવો.
અમારા ટીમમાંથી ભગત આયા છે. ચમ ભગત બેઠા હતા?
સતાર લાવો, સતાર બટી.
ચમ
આ તો ભજન ગાવા આયા હતા ને આપણે.
ભજન ગાવા નથી આયા? ઠાકોરજી ચાના ઓપનિંગમાં ઉભા છો.
તમે તો ભજન નું કઈ લાયા છો અહીં?
એટલે આ ડેલીગેટ ભગતને શોખ કરીને લાયા છે કે ઓપનિંગમાં જવાનું છે, ભજનમાં નથી જવાનું.
ભગતબા, આ ઠાકોરજી ચાલુ ઓપનિંગ છે અને સ્ટેજ પ્રોગ્રામ છે.
મને જો આયા છે શું આરે?
હોય જ ને તમને શું આયા?
ના, આ બધા લાકડે આયા છે કે ભગતબા મરી ગયા છે?
આ તો ઓલા ગાણા લખે નથી.
ગાણા ગાય ને ગાણા લખે હોય.
હે તો ગાય ચીડી ઉભા ને.
હા, આ ગાય છે
અને આ
એટલે એમ નહીં, ગાણા ગાય છે, ગીત ગાય છે. અને તમે મરી જાઓ ને તો મરસિયા ગૈયા છે, હારું ગાય છે.
હા એમ તાણા ગવરાય બરાબર.
હોય. અને ભગતબા ગધોરા છો, નાઈન તો આવું તું મેલા દાંત લુગડા પહેરીને આયા છો.
હા તો તું તો કહેતો તો ભજનમાં જ આવશે ને લાયો છે આ તો બધા બખોડા જ લાયો છે. હાલ તો ઓલે અમને ભાઈ કેવું બોલતો તો બાપા શીખર કોણ હતું?
ચિયો.
આ સોટીઓ કોણ ભરે છે ચીડી?
અરે રે, ઓલો ધોતી નાખો જાતો તો એ.
સારું, તમે બોલો, હું ઘડીક બે હું હવે નથી ઊભો રખાતું.
બેહો ભગત બેહો, ને તમને વળે અટક આવશે. અમારે આ કમશોવાદી, હા, ગૂગલ માંથી ડાઉનલોડ કર્યો છે.
આ તો અજગર પકડે એવો લાગે છે.
હા, અજગર પકડે, આ તો ઘો પકડે, હા, એના કોંડા પકડે છે.
થોડા થોડા આમ.
જય માતાજીની બાપલિયા.
હા.
કોઈ ના બોલ્યું, કોઈ ના બોલ્યું,
હે
હે?
કોઈ બોલ્યું જ નહીં. જય.
કમશા કેમણા આયા?
હા વાહતા દાંતા બાજુ આયા.